માથે હોય જ બાપા છે વાહે.
એ હા.
એ હું શું કહું છું, અમે જઈએ છીએ વાડીમાં કામ કરવા, અને આમ જો બપોરનું ખાવાનું સારું બનાવીને રાખજે, હમણાં આવીશ.
શું છે? એ હો.
આ કેરીઓની સીઝન છે, ઉતારવી પડે, સાંજે ગ્રાહકના ફોન આવે.
હા તે જાવ.
હાલો બાપા.
એ મહેમાન આવે ને તો પાછા કહી દેજો.
એ હો. આ બે સીને વહી ગયા બગીચામાં. અત્યારે હારો મોકો છે ભાગવાનો. લાય ગાયો ગા ઓલા મગનાર ભાગી જાવ, પછી છે ને આવો મોકો જડશે નહીં, એને ખબર નથી ને તા વહી જાવ. ખેલો લઈ આવ. જોતા નથી ને તા ગાયો ગા વહી જાવ.
શું કરવું આ ઉનાળામાં? કાંઈ હુદે નહીં, તડકો જેવો પડે, શું કામ કરવું? કાંઈ કામ કરવું એમ થાય નહીં. શું કરવું? કોઈ છોડ્યું દે.
એ મગના, કેમ ઊભો થાય?
હા,
આપણે બેન ભાગી જવું છે.
કઈ ભાગવા એ વાત પોતી
હા
ભાગી જવું
હા, આજ હારો મોકો છે.
તે ભાગવું હોય તો ભાગી, બીજું શું હોય?
હા તે ઊભો થાય, ગાયો કા.
સમજો, મારે મોટ ઠકલા ઠકલા પાય પીડ્યું, હાલ એમાં બેહીને વહી જાય.
હા હા તે લઈ લે, હાલ ગાયો.
લઈ લે આ ઠેલો હાલ.
બાપા હું શું કહું છું, આમ જો ઓણની સીઝન છે ને, આપણે કેરીઓની બહારાટી બોલાવી દેવાની થાય, પણ તમારે આમ જો બહારાટી બોલાવી હોય ને તો આવી રીતના કેરીઓ પડી ને એ બધી વીણવી પડે અને ઠેલીઓ ભરવી પડે.
શું? હા. હમ.
આ સેકન્ડમાં હાલે.
હા તે પણ ભરવા માંડ ને, ઊભો શું છો?
આ વી વી રૂપિયાની બધા લઈ જાય.
હા.
તમે માથે સડો હલાવો આંબો,
એ હલાવી નથી, ભલે પડી જતી ખર્ચે તમ તાર રેડી રેડી.
પાછી પાછી ઠોકરી દેવાની હોય.
જલ્દી બેસી જાવ અને જલ્દી નીકળી જઈએ. હાલો, આમાં એમાં પેટ્રોલ હોય એટલું હાસુ હાસુ.
હાલો જવા દ્યો.
બસ સાંજે અડધો લીટર નાખ્યું, ત્રણ વાર ગામમાં ગયો.
એ આગળ પુરાવી નાખજો.
હા, એ તો પૂરાઈ નાખી, તમે પકડીને દેવું.
અરે બાપ રે, આ તો ઓલો મગનો જાડીએ વહુ, મારા દીકરા ભાગીને જ્યાં શું પેલા ટપુ કાકાની જઈને કહેવા તારે.
એ બટા, હું તને શું કહું છું, આ તારી વહુ રહી ને, મને એમ લાગે છે કે કોકના હારે ફોનમાં વાતો કરે છે.
શું છે? હા, હવે ફોનમાં વાતો એની બેન પણ યારે કરતી હોય, કાંઈ એ કાંઈ એવી છે નહીં મારી વહુ.
હવે કઈ ભાગી જવાની વાતો કરતી હોય.
તમે હારા ઉઠીને આવું ન બોલો, ભૂંડા લાગો. વાતો કરો.
કેરીઓનો શું ભાવ આવશે આજે? ઓયલા તારી
હે જાડિયા,
એટલે આપણને
ડાઈ.
હે એ બાજુ નથી, ઝટ ઊભો થા.
શું થયું? બાજુ નથી ને એટલે તારે?
હે
રેતો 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 રેતો, આ જો તો સોડું નીકળી ગયું.
ક્યાં?
અહીંયા નીકળી ગયું હોય છે કાકા, બરે છે.
ના હે એ હા ભાઈ તો ખરા, ઈ સોડા હવે નીકળશે તારા તારી વહુ.
હા
અને કે કેરીનો ભાવ ઘટી નથી ગયો ને?
એ હા બ્રો તો ખરા, કેજીનો ભાવ ન ખીચ્યો. એ તારી વહુ તારી માં ભાગી ગઈ.
ભાગી જાય કોને લઈને?
હે,
પેલો મગ્ન નો રહ્યો ઈનર બેહીન ગઈ.
હા
કી બાજુ?
હવે કે બાજ ગઈ મને થોડી ખબર, મોટરસાઇકલ લઈને જા.
મારા બાપા કઈ કહેતા તો ફોન ફોન નું.
ઓલી વાડ નો રે, ઓલી શેલી અહીંયા થામ જા.
હા શું વાત કરી?
તો બટા આઘા નો ગયા. હાલ જલ્દી જવું છે,
હા એ બાદ રસ્તો ખરાબ.
જાઓ કાયો જાઓ.
હાલો
હાલ જલ્દી.
એ હવે આપણે શું કરશું?
આમાં હવાય વહી ગઈ, શું કરીશું? સમજો, એક કામ કરી, બીજું મોટરસાયકલ મગવી લઉં, ત્યાં સુધી આપણે આ વંડામ બિયા જઈ. આ મહણિયું છે, હાલ જલ્દી.
શું
એમાં
હું બેઠી ને તે મને એવું લાગતું હતું કે હવે વયા જ જાય છે અને વયા જ ગઈ.
હવા વગર અમથું નો હાલે, ઢૈડા થાય. હા ભાઈ, જલ્દીમાં કરી દેવી. અને હા ભાઈ, ત્યાં જઈને ટીટાને ફોન કરું. હાલ ને કાંઈ કોઈક દેખે પછી ખોટા આંખે થઈ. ટીટા, આ ભઈલા તાર મોટરસાયકલ લઈને કા મહણિયા પાસે આવી તો એ તારો હગલો ભાગીને નીકળ્યો હો. ઓલી જાડિયાની બોન ફૂલડીને લઈ એ મારી હારે છે. અને મારું મોટરસાયકલ હતું ને એમાં હવા વહી જાય, વાહેલા ઢૈડા જ થાય. એ તું રાખજે ને તારું દઈ જા. ભલે નવું હોય, નવું એટલે નહીં દેવાને, કાંઈ વાંધો નહીં, હું તને જોઈ લઈશ. કાંઈ મારો દીકરો નવું મોટરસાયકલ સગી ગયો
ક્યારે આવે છે?
રે. હમણાં બીજાને ફોન કરું.
બાપા, આ મોટરસાયકલ જો અહીં પડ્યું.
હા
આઘા નો જાવ, આ ક્યાં ગઈ છે? હાલો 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 મારા હારે.
એ પોપટ, એટલે ભઈલા તારી ગાડી ક્યાં છે? ગાડી? અરે કાંઈ લે તે બીજું કાંઈ કામ નથી.
એ હું તમને શું કહું છું, આપણે છે ને કોર્ટમાં લગ્ન કરવાના છે, લવ મેરેજ.
હા લઉં ને.
હા.
હા, એ તો વકીલને મારે ફોડવો પડશે. એ
હા રે, તને તારી મને લવ મેરેજ કરાવું. ઊભી નહીં થા, ઊભી નહીં થા.
હાલે
બાપા એને નો ભાગવા દેતા. ઊભી નહીં થા. લવ મેરેજ કરવા, લવ મેરેજ. આ મારી આરે લગન કર્યા એનું શું? ઊભો થા, ઊભો થા.
જો ભાઈ, મને કાંઈ ન કહેતા. મારે ભાગવાન શોખ નતો, એ સામે થાવી મારા વાડીએ તો હું પછી ભાગ્યો.
મને બધી ખબર છે. તારી જાય મારો.
ઓય બાપા, ઓય બાપા, ઓય મારી ઓય.
તારે હું ને ભાગવું જોઈએ.
અને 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 તું ઓલા રૂકડાનો છોકરો હે?
ના રે ના, મનુડાનો
હાથું બોલ, હાથું બોલ લખજો.
બાપા એક કામ કરો, અહીંયા સમસાને જેવી આને આમ જો લાકડા નાખી હરગાઈ દે.
હા
ના માતાજી ને ઊભા રે, ઊભો રે. તારી બાયડી ભાગીમાં હું શું કરું? લે
ઈ મારી બહેને હું ઘરે જઈને જોઈ લઈશ, પેલા આવી તને તારા બાપા પાસે લઈ જાઉં એટલે ખબર પડે તારી.
કા મારા બાપ, પણ મારા બાપા દાડમ જ્યાં.
આય કોકની બયુને લઈને ભાગો છો, ઈ ભલે ને દાડામાં જાવ.
એ પણ જવા દ્યો ને.
તારી મને તું તો બાપા લે, તું તારી મને
તું પેલા એને સમજાય.
પેલા પેલા તમારા છોકરાની બાયડીને સમજાવો, પછી મને.
તારે બહુ ભાગવું કા, તારે બહુ ભાગવું
ભાગીશ ક્યાં
એટલે ભાગીને ક્યાં જાવું હું તમે?
એટલે એમ ને
મારી નાખીશ એને.
હાલો બાપા લઈ લેવો બાપા.
હાલો.
હા તે હાલો, મારા બાપો કઈ નહીં.